Gujarati cartoon paheli. તો મિત્રો, તમે મને બતાવી શકો આ વિદ્યાર્થી ઉપર પાણી કોને રેડ્યું? એ, બી કે સી? તો મિત્રો, આનો જવાબ છે એ, કારણ કે બી સીની બોટલ ભરેલી છે, એની બોટલ ખાલી છે, એટલા માટે આનો જવાબ આવશે એ.
એકવાર એક પોલીસ સ્ટેશનમાં એક છોકરો મળી આવ્યો હતો અને તે બહુ ગભરાઈ ગયેલ હતો એટલે કંઈ બોલી શકે તેમ નહોતો. ત્યારે જ બે મહિલા આવે છે અને કહે છે, એ કહે છે કે મારો છોકરો છે, બી કહે છે મારો છોકરો છે. તો મિત્રો, તમે બતાવી શકો આ છોકરો કોનો છે?
તો મિત્રો, આનો જવાબ છે એ, કારણ કે તેનો છોકરો ખોવાઈ ગયો એટલે તે બહુ ગભરાઈ ગયેલ હતી અને છોકરા પર ગુસ્સો કરે છે અને બી છોકરાને ચોકલેટ દઈ અને લાલચ બતાવે છે એટલે એને લઈ જવા માગે છે. આનો સાચો જવાબ છે મિત્રો એ.
મિત્રો, આ ચિત્ર જોવો અને બતાવો, બે ડાન્સર છે એમાંથી કયો છોકરો હશે, એ કે બી?
મિત્રો, આનો જવાબ છે બી, કારણ કે તેમની ઘરની દિવાલ ઉપર તેમનું ફોટો ફ્રેમ છે એટલા માટે. મિત્રો, આ બે છોકરીઓને ધ્યાનથી જુઓ, આમાંથી કોણ તમને ભૂત લાગે છે, એ કે બી?
તો મિત્રો, આનો જવાબ છે બી. છોકરી અરીસાના બેકમાં ઊભી છે છતાં તેનો ફેસ અરીસામાં આગળનો દેખાય છે.